જ્યારે માં સીતાનું અપહરણ થયું ત્યારે રામ વૃક્ષો અને પર્વતોને પૂછતા કેમ ભટકતા હતા? શું સાક્ષાત વિષ્ણુના અવતાર રામને ખબર નહોતી કે સીતા ક્યાં છે? પણ આપણે એ સમજવાનું છે કે માયાનું બંધન એટલું પ્રબળ છે કે પરમાત્માને પણ સામાન્ય મનુષ્યની જેમ રડાવવા માટે સમર્થ છે. રામે જ્યારે મનુષ્ય દેહ ધારણ કર્યો ત્યારે તેમણે માયા અને કર્મના નિયમોને પણ સ્વીકાર્યા. તેઓ લક્ષ્મણ સામે નિરાશામાં ડૂબી ગયા અને કહ્યું કે હવે હું જીવી નહીં શકું ભાઈ. આ શબ્દો કોઈ અજ્ઞાનના નથી, પણ માયાના પ્રભાવ હેઠળ વહેતી સંવેદનાના છે. અને આપણે એ સમજવાનું છે કે જે ઈશ્વર આપણી જેમ રડી શકે છે તે જ આપણા દુઃખને સાચું સમજી શકે છે. ખ્રિસ્તી ધર્મમાં પણ ઈસુની વાત બસ આવી જ છે. એટલે ભગવાનની મહાનતા એમાં નથી કે તેમણે દુઃખ રોક્યું, પણ એમાં છે કે માયાના અત્યાધિક દુઃખમાં હોવા છતાં પણ તેમણે ધર્મની મર્યાદા ક્યારેય ન છોડી.